જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાઓમાં સત્યાવીસ ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે ગેરભારતીયો અને ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓ વધુ શંકાસ્પદ યુવાનોને ડિટેન કરી તેમની પૂછપરછ અને એમના તમામ પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા છે ત્યારે ગઈકાલે સાંજે વડોદરા રેલવે સ્ટેશન ખાતે રેલવે એસપી સરોજકુમારી આરપીએફ એલસીબી એસઓવી સહિત સંયુક્ત ઉપક્રમે રેલવે સ્ટેશન પર પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ટ્રેન મારફતે મુસાફર કરતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનોનો ચેકિંગ કરી તમામ રેલવે પોલીસે પૂછપરછ કરી હતી અને પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા બરાબર <laughs> <laughs> <laughs>

પોલીસને ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવેલી સાથે સાથે આપણે જો ગવર્મેન્ટ રેલવે પોલીસ છે જીઆરપી એને પણ સૂચના આપવામાં આવેલી કે જે અત્યારે અભિયાન ચાલી રહ્યો છે જો ઇલિગલ બાંગ્લાદેશી જો આપણે ગુજરાતમાં રહી રહ્યા છે આ લોકોને વિરુદ્ધમાં જો અભિયાન ચાલે છે આ અભિયાનમાં કેટલા લોકો જો ઇલિગલ માઇગ્રેન્ટ છે થઈ શકે છે એ ટ્રેન મારફતે જાય તો આ સૂચનાને ધ્યાનમાં રાખીને અમે ચેકિંગ હાથ ધરવામાં આવેલી અને આ ચેકિંગમાં અમે પાંચ ગેરકાયદેસર જો રહેતા અહીંયા બાંગ્લાદેશી છે અને પકડી પણ પાડ્યા છે અને એ પણ ચંદોલા જો તાલાબ છે આને પાસે એક મસ્જિદ પાસે રહેતા હતા અને એ પાંચમાં એક જો સુરતનો હતો પણ એ પાછા આને રિસ્તેદાર જ છે તો એ સાથે જતા હતા અને આને પાસે આધાર પુરાવા જો છે એ પણ પીપલ્સ રિપબ્લિક બાંગ્લાદેશના ઇસ્યુ કરેલા ગવર્મેન્ટના ઇસ્યુ કરેલા આધાર પુરાવા પણ મળ્યા છે તો એ પુરવાર પણ થાય છે કે એ ગેરકાયદેસર બાંગ્લાદેશી જ છે અત્યારે તો ચાલુ જ છે તો અત્યારે તો આપણે કામ કરવાનું જ છે પણ આને સાથે સાથે એ અમારે રેગ્યુલર ચેકિંગનો પણ ભાગ છે જેમાં આપણા પાસે ડીજીપી સર અમને છે ડોગ પણ આપ્યા છે અને એ ડોગ જો છે આને થ્રુ આપણે દરેક જિલ્લામાં દરેક જિલ્લામાં જો જીઆરપીના પોલીસ સ્ટેશન છે આને એ આપવામાં આવેલા છે અને એ લોકો આનેથી ચેકિંગ વગેરે જો પણ સસ્પેક્ટ ચાહે વ્યક્તિ હોય ચાહે સસ્પેક્ટ આ રીતે સામાન પણ હોય આને પણ આપણે ચેક કરીએ છીએ આમાં ટ્રેનો આઈડેન્ટિફાઈ કરેલી છે તો એ ટ્રેનો અત્યારે તો જો ટ્રેનો બંગાળ બાજુ જો જાય છે આ ટ્રેનોને આપણે આઈડેન્ટિફાઈ કરી છે અને આમાં આપણે એક તો હાવડા છે પછી આસનસોલવાળી છે બસ શાલીમાર છે આ રીતેની આપણે ટ્રેન છે જેને આઈડેન્ટિફાઈ કરીને આમાં ચેકિંગ હાથ ધરા લાંબા રૂટની અને આ બાજુ જો જતી ટ્રેન જો છે કેમ કે અત્યારે એ પણ લોકો બાંગ્લાદેશ ભાગવા માટે પ્રયત્ન કરતા હતા જો અમે ઝડપી પડ્યા છે